પ્રવાસીઓથી ધમધમતા ડાંગ જિલ્લામાં સાપુતારા ઘાટ માર્ગ એ ગોઝારો સાબિત થયો છે. સાપુતારા ઘાટ માર્ગ ઉપર છેલ્લા ઘણા સમયથી અકસ્માતની ઘટનાઓ સામે આવી છે. એટલું જ નહીં, અહીં અકસ્માતોની ઘટનામાં અનેક લોકોના મોત પણ થયા છે. ત્યારે અકસ્માતની ઘટનાઓને નિવારવા માટે ડાંગ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લા પોલીસ, ડાંગ આરટીઓ અધિકારી તેમજ નેશનલ હાઈવે વિભાગના અધિકારી દ્વારા સંયુક્ત રીતે કામગીરી શરૂ કરવામાં આવી છે. જેમાં ત્રણેય વિભાગના અધિકારીઓએ સામગહાન અને સાપુતારા વચ્ચેના 9 કિલોમીટરના માર્ગ પર 3 જેટલા બ્લેક સ્પોટ ખાતે નિરીક્ષણ કરી પોતાના મંતવ્યો જણાવ્યા હતા. વધુમાં જ્યાં પણ બ્લેક સ્પોટ છે ત્યાં માર્ગો પહોળા કરવા, જનજાગૃતિ માટે સાઇન બોર્ડ મૂકવા, બ્લિંકિંગ લાઇટ લગાવવી તેમજ ટેકનિકલ ખામી દૂર કરવાના જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા.
શ્રી પટેલ સાહેબ અને આરટીઓના જે અધિકારી જે છે HM Vasava સાહેબ તેમજ અમારી ટીમ, એમાં ખાસ કરીને જિલ્લા ટ્રાફિકના PSI Shri AH Patel સાહેબ અને સાપુતારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી RS Patel સાહેબની સાથે મળીને અમે લોકોએ જોઈન્ટ વિઝિટ કરી એ બ્લેક સ્પોટની, અને ત્યાં અલગ અલગ અકસ્માત નહીં થાય એના માટેના અલગ અલગ સૂચનો કરવામાં આવ્યા અને એ સૂચનોને આધાર લઈને એનું નિવારણ થાય અને અકસ્માતો નિવારી શકાય સંપૂર્ણ રીતે એના પ્રયત્નો કરવામાં આવ્યા. ખાસ કરીને જ્યાં બ્લેક સ્પોટ છે, જ્યાં વળાંકવાળા રોડ છે, ત્યાં જગ્યા છે ત્યાં પહોળા રોડ કરવાની, બ્લિંકિંગ લાઇટ લગાવવાની, ડેન્જર ઝોનના બોર્ડ મારવાના, ઉપરાંત એ રોડની ટેકનિકલ ખામી હોય તો ટેકનિકલ ખામી નિવારીને પણ અકસ્માતો નિવારી શકાય તેમ હોય તો તે દિશામાં પણ એન્જિનિયર સાહેબશ્રીઓને અમે લોકોએ સૂચનો કર્યા છે. અને આ સૂચનો જે છે હવે નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી એનું પાલન કરવામાં આવે અને અકસ્માતો નિવારી શકાય એવી અપેક્ષા રાખી છે. ખાસ કરીને સાપુતારા, વલસાડ, ડાંગ જિલ્લાની અંદર ખાસ કરીને સાપુતારામાં ઘણા પ્રવાસીઓ હવે વરસાદની સિઝનમાં આવવાના છે. વરસાદની સિઝનમાં આમે સ્લીપરી રોડ થોડા સ્લીપરી થઈ જતા હોય છે, અકસ્માતોનું પ્રમાણ વધે છે. એના પ્રોએક્ટિવ કામ તરીકે અમે લોકોએ જોઈન્ટ વિઝિટ કરી હતી અલગ અલગ સ્પોટની અને એને નિવારીને એમાં ટેકનિકલ જેટલી ખામીઓ નિવારીને અકસ્માતો નિવારી શકાય એના પૂરતા પ્રયત્નો આ જોઈન્ટ વિઝિટ કરનારી ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. Thank you.